નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ઇન્ડિયા કોર્પોરેશન કંપનીમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના તાવી ગામની મુલાકાતે આવેલ છીએ, એક અગ્રણી ખેડૂતની મુલાકાતે, જેમણે કૃષિ ઇન્ડિયા દ્વારા તૈયાર કરવામાં આવેલ કેલ્સીફોસ બાયો npk ખાતરનો ઉપયોગ કર્યો છે અને કેલ્સીફોસ બાયો npk ખાતર વાપરવાથી તેમને શું શું ફાયદા થયા છે, આપણે એમના મોઢેથી સાંભળીએ. રામ રામ.
બરાબર.
શું નામ આપનું?
જયેન્દ્રસિંહ.
જયેન્દ્રસિંહ, અત્યારે જે આપણે એરંડાનું વાવેતર બતાવી રહ્યા છે ખેડૂત મિત્રોને, એની અંદર તમે પાયા ખાતર તરીકે કયું ખાતર વાપર્યું છે?
npk.
કેલ્સીફોસ બાયો npk. તો આ કેલ્સીફોસ બાયો npk ખાતર વાપરવાથી તમને શું શું લાભ મળ્યા?
છોડમાં વિકાસ સારો રહેશે, માલ બાલમાં બહુ સારું રહેશે. અને છોડ લીલો લીલો રહેશે.
છોડ લીલો છોડ છે, બરાબર.
અને ડાળીઓનો પણ સંખ્યા સારી વધારે.
ટૂંકમાં ફૂટ ને નરવાઈ ને બધું સારું રાખે છે. તો આ જયેન્દ્રભાઈ, કેટલા સમયથી તમે ખાતરનો ઉપયોગ કરો છો?
4થી 5 વર્ષથી કરું છું.
4થી 5 વર્ષથી તમે આ ખાતરનો ઉપયોગ કરો છો. તમને કોને ભલામણ કરી આ ખાતર વાપરવાની?
બાપાલાલભાઈ.
બાપાલાલભાઈ.
KAMDHENU એગ્રો, લીમડી.
લીમડી KAMDHENU એગ્રોમાંથી. અને ખાતરને તમે ખરીદી પણ ત્યાંથી જ કરો છો?
હા, કાયમ.
બરાબર. તો જયેન્દ્રભાઈ, આ એરંડા કેટલા સમયના થયા છે?
3 મહિનાના છે.
3 મહિનાના એરંડા થયા છે. લણણી લીધી કોઈ?
ના, હજુ લણી હવે વીણી હવે આવશે.
અચ્છા, વીણી હજી એક વખત લીધી નથી.
નથી લીધી.
બરાબર, કાંઈ વાંધો નહીં જયેન્દ્રભાઈ, આપણે તમારી ફરી એક વખત મુલાકાત લેશું અને એરંડામાંથી કેટલું ઉત્પાદન આવે છે એ પણ આપણે ખેડૂત મિત્રોને બતાવશું. મળીએ આપણે બીજી વખત.